મંડળી, અમરેલી જિલ્લા સહકારી સંઘ ના સંયુક્ત ઉપક્રમે ઉપસ્થિત આ કાર્યક્રમના અધ્યક્ષ મહોદય, યુવા નેતૃત્વ, ગુજરાતભરની અંદર જેટલા સહકારી સંઘો છે એમાંથી સૌથી અને ગુજરાત ભાજપા ઉપાધ્યક્ષ, યુવા ભાજપા એવા યુવા નેતા ભાઈ શ્રી મનીષભાઈ સંઘાણી સાહેબ, આ સંસ્થાના ચેરમેન અનિલભાઈ, હમણાં જ આપણી વચ્ચે તેજાબી વક્તવ્ય આપ્યું અને આપણા રાહબર અને ગુજરાતની અંદર જેમનું નામ છે એવા ભાઈ શ્રી રશ્મિભાઈ ડોડિયા, અનિલભાઈ, હરેશભાઈ, બેન શ્રી રામભાઈ, ઉપસ્થિત વડીલો, દોસ્તો, માતાઓ, પ્રેસ મીડિયા, સરસ મજાનો આ વાડીની અંદર અસંખ્ય સભાઓ પણ કરી છે, રસુલગામના સાક્ષી છે. પરંતુ અંદર આવીએ ને સહકારી અને સરાફીની અંદર ભૂતકાળમાં પહેલા અહીંયા ડોક્યું માંડવું પડે. આ ભૂતકાળમાં વર્ષો પહેલા કેવા ચોઘડીએ અર્જણ બાપાએ ત્રિકમનો ઘા કરી અને ખાતમુહૂર્ત કર્યું છે કે આજે એના ફળ અમરેલીની જિલ્લાની, ગુજરાતની અને બગસરાની જનતા શરાફી મારફત અને સહકારી મારફત એના ફળ ચાખી રહી છે. બહુ સરસ વાત કરી. આજે ગુજરાતમાં નંબર 1 છે. અહીંયા અનિલભાઈને તૃતીય સ્થાન છે. આ નંબર કોઈ લાગવગથી નથી આવતો, માત્ર ને માત્ર એમની કામગીરીના હિસાબે.
બધાને આ પૂજા હસ્તને એ માતૃભૂમિ, માતૃભૂમિ તને સદા વંદન સાથે આજના ભારતીય રાષ્ટ્રીય સહકારી બગસરા ખાતે આશિષ શરાફી સહકારી મંડળી ને તૃતીય ક્રમાંક વિજેતા આવ્યો છે. એ ફંક્શનમાં ઉપસ્થિત અમરેલી જિલ્લા ખરીદ વેચાણ સંઘના ચેરમેન જયંતિ બાપા પાનસુરિયા, અહીંયા એમાંય કોઓપરેટિવ, ક્રેડિટ કોઓપરેટિવ સરાફી મંડળી જે સારી ચાલે છે અને બગસરાની વાત આવે તો ગુજરાત નંબરે જેનું નામ છે રશ્મિનભાઈ ડોડિયા. 72મો સહકાર સપ્તાહની ઉજવણી આપણે થઈ રહી છે.
72માં અખિલ ભારતીય સહકાર સપ્તાહની ઉજવણીમાં જ્યારે અમરેલીથી પધારેલા શ્રી મનીષભાઈ સંઘાણી સાહેબ તથા પાનસુરિયા સાહેબ તથા હરેશભાઈ પટોળિયા, અનિલભાઈ વ્યાસભાઈ, વિકાસભાઈ કિકાણીભાઈ, મહેતાભાઈ, આમ તો બધાને નામ લેતા વાર લાગશે, એટલે મંચસ્થ ઉપર વિરાજમાન બધા મહેમાનો તથા મારા વાલા સભાસદ ભાઈઓ તથા બહેનો, આજે આપણે ગર્વ અનુભવવો જોઈએ કે આપણે ટૂંકા સમયમાં જ આજે આપણે ટૂંકમાં શરૂઆતમાં આપણે લખતા કે આપણી મંડળીનો સોનાનો સૂરજ ઉગશે એમ, એટલે એની શરૂઆત થઈ ગઈ છે. ટૂંકા સમયમાં આપણે આખા અમરેલી જિલ્લામાં ત્રીજો નંબર મેળવો એ માત્ર મારી મહેનત નહીં, પણ એમાં તમામ સભાસદ ભાઈઓ, બહેનો તથા ડિરેક્ટર અને કર્મચારી, આના વગર બધું અશક્ય છે. જ્યારે આ બધા સાથ સહકારને આપણને મદદ કરે ત્યારે જ આ બધું શક્ય બને છે. કર્મચારી છે એ આ મંડળીના હાથ પગ છે. જો એ ન હોય તો આ મંડળી અત્યારે અહીં ન પહોંચે. એમ ડિરેક્ટર પણ આ મંડળીને ઉત્તરોત્તર પ્રગતિ તરફ જ્યારે જઈ રહી છે ત્યારે તેનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સભાસદ ભાઈઓ બહેનો સારી રીતના લોન લે છે, હપ્તા ભરે છે અને ધિરાણ પણ લે છે અને થાપણ પણ મેળવે છે, તેનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ બધાના સાથ સહકારથી જ આ બધું શક્ય છે. એટલે લાંબુ નહીં કહેતા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
72માં અખિલ ભારતીય સહકાર સપ્તાહમાં જિલ્લા સંઘ દ્વારા શ્રી આશિષ શરાફી સહકારી મંડળીને તૃતીય સ્થાન મેળવવા બદલ જિલ્લા સંઘના પ્રમુખ શ્રી મનીષભાઈ સંઘાણી તથા અમરેલીથી પધારેલ મહેમાનો તથા બગસરા મંડળીના ડિરેક્ટરો તથા સભાસદોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ.